એ જમવાનું મેનુ બપોરનું તો એકાદશી એટલે ફરાર છે. દૂધીનો હલવો છે, લાલ કાતરાની ચટણી છે અને શાક છે દૂધીનું અને સાથે ફરારી ભાખરી અને મરચાં. તો યશભાઈને?
મારે પણ આજે એવું છે, ચોળવાનું છે એટલે શાક જાજુ લીધું છે. હલવો, ચટણી અને મરચાં છે તરેલા અને વેફર લેશું.
સરસ. બાને?
મારે હલવો થોડો અમથો અને શાક ને ભાખરી. 11 કરી એટલે.
સરસ. અક્ષરને?
આપણે જો આજ સુરતથી સ્પેશિયલ મહેમાન આવ્યા છે, અંજલિબેન.
સુરતથી મહેમાન આવ્યા છે.
એટલે અંજલિબેન એટલે જમવાનું હે જ. અને એકાદશી એટલે વેફર, પછી મરચા તરેલા અને ભાખરી, આ રીતના હે.
છે.
ભાવે ને વેફર?
અંજલિબેન, કેટલામું ભણે છે અંજલિબેન?
પહેલું.
સરસ.
પેલું.
ચાલો તો એકાદશીનો ફરાર કરવા.